હા, સૌ પ્રથમ આ કરણપુરા ગામની ધીંગી ધરતી, એની અંદર રડકેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર મળ્યા છીએ. કાલે કહેવાય કે આ પૂરું થઈ રહ્યું છે ભગવત સપ્તાહ અને કાલે છેલ્લો દિવસ છે, એટલે તમારા બધાના ચરણોમાં વંદન એટલા માટે કરવા પડે કે બાપુ સતત છ છ દિવસ સુધી સંતવાણી હાલતી હોય ને તોય આ બાપુ આવી રીતે રમતા હોય ને આનંદ કરતા હોય, તો આથી મોટું શું જોઈએ આપણે? પણ કહેવાય કે આ મહાદેવના સાનિધ્યની અંદર બેઠા છીએ, દરેક નામી નામી કલાકારો છે, કોના કોના નામ લો બાપુ, નામ લેવા જઈએ ને તો અડધો કલાક એમાં જતો રહે, એટલે આપણે ડાયરેક્ટ સીધી શરૂઆત કરવી છે. પણ સૌ પ્રથમ જે પણ કોઈ પાછળ બેઠા છે એથી લઈને આગળ બેઠા ત્યાં સુધી એકવાર એવી દાદાની જયકારો કરો, બે હાથ ઊંચા કરીને એવો જયકારો કરો કે આપણી સંતવાણી છે ને બાપુ સાર્થક ગણાય. એટલે સૌ પ્રથમ બે હાથ ઊંચા કરીને મારી સાથે બોલ રડકેશ્વર મહાદેવ કી, બોલીએ ઉમિયા માત કી. વારે વાહ વાહ ધરતી વાહ, આ પડકારો છે બાપુ. કાલે ડાયરો છે અહીંયા, કાલે આના સ્ટેજ ઉપર ડાયરો છે, પણ તેમ છતાંય આ વડીલોને એમ થયું કે ડાયરા કરતા આપણું સાચું અને જૂનું આ ભજન છે, એટલા માટે થઈને બાપુ ભજન રખાય છે. એટલે એકવાર આ વડીલો માટે અને આયોજકો માટે જોરદાર તાળીનો રાડથી એમને વધાવી લો બાપુ, કારણ કે દાનાભાઈ આ સાચું છે ને આ છે. કદાચ મોટા મોટા ડાયરા કરો ને કદાચ ગૌ માતા માટે થઈને પૈસા આવે એ ખૂબ સારી બાબત છે, ધર્મ માટે થઈ, પણ બાપુ સાચું છે ને આપણું આ ભજન છે, એ ભજનને તમે જીવંત રાખ્યું છે. એટલે કરણપુરાની ધરતીને હું લાખ લાખ અહીંયાથી વંદન કરું છું. હે પાછળ બેઠા ભલે નાનકડો રાઉન્ડ લેવો છે, પાછળ બેઠા છો ને નાનકડો રાઉન્ડ લેવો છે, પણ કહેવાય કે આ ટાણું મળ્યું છે, આ પ્રતિષ્ઠાનો દિવસ, આ ભાગવત સપ્તાહ ને એમાં આવડા નાનકડા ભજન રાખ્યા છે, તો થોડીક વાર માટે તમે બધા મને સાંભળી લેજો. નકા નહીં મિત્ર એવા મુકેશભાઈ જામપરથી પણ છે. આ બધાએ મિત્રોના ચરણોની અંદર વંદન કરું. તમે બધી પાઘડીઓ બેઠી છો બાપુ, આવી હારી ધરતી હોય ત્યાં આવા હારા આયોજનો થતા હોય. અને સાહેબ આજે કરણપુરાની ધરતીમાં એવું આયોજન થયું છે, ધરમપુરી બાપુ આખા વિસ્તાર જેની નોંધ લઈ શકે છે કે કરણપુરા ગામના એકો વી ઘર આવું કરાવી શકતા હોય તો સાહેબ આપણે પણ કરાવવું છે ભલામણા, એવું આ કાર્ય આ ગામની ધરતીએ કર્યું છે સાહેબ, એટલા માટે થઈ. અને આવા ગામોની અંદર જઈએ ને પછી ભલે અમારે આતરડા બહાર કાઢી દેવા પડે, પણ સાહેબ અમને બોલવાના પલહના પોરા છૂટતા હોય, ખાલી માત્ર ને માત્ર હો કે બસો કરે છે, વિચાર તો કરો સાહેબ. હે એટલે કવિએ કેવું પડે કે ધરા વિના ધાનન નીપજે, કુળવીન માડું ન હોય, અરે જેસલ જીખરો નીપજે એની માં ઓથલ પદમણી હોય બાપુ, એની માં ઓથલ પદમણી હોય ભલા માણા. હે અને એમાંય તમે બધાએ ગામના ભેગા મળી અને કર્ણપુરાની ધરતીની અંદર જગતનો બાપ જેને મહાદેવ કહેવાય એવા ભોળિયાનાથને અહીંયા ઉતારવાનો ને અહીંયા બિરાજમાન કરવાનું કામ કર્યું છે. અને એટલે મહાદેવને યાદ કરવો છે. આજે આપણે કોઈ બીજી વધારાની એવી વાતો કરવી નથી બાપુ, ફક્ત ને ફક્ત મારા હરિની વાતો કરવી છે, મારા ભગવાનની વાતો કરવી છે કે દેવોની આગળ દૂત ઈ તો રૂપાળા કાયમ રીએ, પણ ભેગા રાખે ભૂતી તો મારો કૈલાસ વાળો કાગડા, મારો કૈલાસ વાળો કાગડા. હા, આજે આ કહેવાય કે કર્ણપુરાની ધીંગી ધીંગી ધરતીની આ કહેવાય કે ડોહા બાપુ હિતેર હિતેર વરની ઉંમરે નાચતા હોય, સતત છ છ દિવસથી માણસો અહીંયા હાજરી આપતા હોય. કૈલાસના ખોપરાની માથે તમારો મારો જે બાપ બેઠો છે ને રડકેશ્વર મહાદેવ આજે તાંડવ કરતો હોય એવું લાગે છે, ભલામણા તાંડવ કરતો હોય એવું લાગે છે બાપુ. હે, અને એ મહાદેવને કવિઓએ શું શું લાડ લડાવ્યા છે કે નમો વાય ભૂતાય થાનમ ભયાનમ જટા માહે ગંગા જલે કેપનાનમ ત્રેમ નેચો ઝાલા જલે ચંદ્ર ભાલમ વિષમ કંઠ માલા મીટે સંગટમ વાટ ઘાટમ. હે બાપુ, ગમે એવા કદાચ મોટા મોટા ડૂમ બાંધ્યા હોય, ગમે એવા માણસો લાખોની સંખ્યાની અંદર પબ્લિક ભેગી થઈ શકે, પણ આવી નાની સંતવાણી સાંભળવા માટે તો પબ્લિક ની બાપુ માણસો આવે છે. એટલે આ માણસો થકી, કારણ કે આનંદ કે કર માણદા માણસે માણસે ફેર, એક લાખો દેતા ન મળે ને એક ત્રાંબિયાના તેર. એટલે તમે બધા અહીંયા હીરા બનીને આવ્યા છો ને અમે તમારી પરખ કરીએ છીએ બાપુ, અમે તમારી પરખ કરીએ છીએ. એમ આ વાવથરાજની બનાસકાંઠાની ધીંગી ધરતી છે. અમારે રમેશપુરી બાપુનો ખૂબ ભાવ હતો કે બાપજી તમે થોડીક વાર આમ કહેવાય કે માણસોના કાનના ઢગ ખુલ્લા કરી નાખો કે આપણે કોના માટે થઈને મળ્યા છીએ. સાહેબ, આપણે જગતના બાપ માટે થઈને મળ્યા છીએ. આમાં આપણો પડકારો મોળો ન હોવો જોઈએ ભલામણ. અને ધન્યવાદ છે એ માણસોને. હમણાં અમારે ગામના પૂજારી શ્રી બાપજી કહેતા હતા કે સતત છ દિવસ અહીંયા સેવા આપે છે. અમુક અમુક માણસોને તો અહીંયા ગોઠણ ભરાઈ ગયા છે, ગુડા ભરાઈ ગયા છે. એ એમની જનેતાને હું અહીંયા લાખ લાખ વંદન કરું છું બાપુ, કારણ કે કોઈ કે અહીંયા પૈસા આપ્યા છે તો કોઈક માણસે સેવા આપી છે, તો કોઈક નાના ગરીબ માણસે અહીંયા ચાની કીટલી ઉપાડીને ચા પાયો છે. બધાનો ફાળો બાપુ હરખો છે. એટલે એ બધાના ચરણોની અંદર અમે વંદન કરીએ છીએ. અને એમાંય આપણા બનાસકાંઠાની ધરતીની અંદર તો યુવાનો શું લખે, એટલે થોડીક વાર જે પણ પાછળ બેઠા છે અમારી નજર ભોગે ન ભોગે થોડીક વાર વાતો ઓછી કરજો, કારણ કે અમે આજે વાતો કરવા માટે થઈને આવ્યા ને તમે વાતો કરો એટલે બે વાતો કરે ને એટલે દાના મહારાજ ભેગો નહીં થાય. એટલે થોડીક વાર માટે થઈને આપણે આ બનાસની ધરતી માટે કેવું હોય કે આપણો બનાસકાંઠો છે કેવો, આ હુકામ આ બધી પ્રતિષ્ઠાઓ થાય, હુકામ માણસો આટલા બધા ભેગા થાય, તો કે આ ધરતીનો પ્રતાપ છે. આજે આ કરણપુરાની નહીં પણ સમગ્ર વાવથરાજની ધરતી છે એ બાપુ, એનો એક એક કણ છે ને શિવો નમો શિવાય નમો શિવાય નમો શિવાય બોલતો હશે, કારણ કે આ ગામે હું આયોજન કર્યું છે સાહેબ. પણ આ ધરતી કેવી છે ધરમપુરી, આ ધરતી કેવી છે, બનાસની ધરતી કેવી છે, તો કે ઉત્તરમાં અંબાજી આસન ઢીમાગઢ ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેશ્વર, અરે રણને કાંઠે કરે રખોપા, અને છેક નડેશ્વરીથી નાતો બાપુ હૌથી પારો હૌથી નારો મારો બનાસકાંઠો, મારો બનાસકાંઠો, મારો બનાસકાંઠો. હે એવી બનાસની ધરતી. અને કાલે કદાચ ડાયરો છે, પણ આટલી બધી પાઘડીઓ જે બેહીને અહીંયા મંદિરે વગાડીને જે ભગવાનને યાદ કરે છે ને, એવી અનુભૂતિ બાપુ ક્યાંક થતી હોય છે, એવી અનુભૂતિ. બાકી ઘણી વખત હું કહે કે ડાયરાનું નામ પડે એટલે માણસો ભજનને તો ભૂલી જાય, બોલો. પણ જે સાચું છે ને સાચું એ આ ગામની અંદર બાપુ દેખાઈ આવ્યું છે, એટલે અમે તમારી કદર કરીએ છીએ. બાકી દાના મહારાજ ઘણી જગ્યાએ ડાયરાનું નામ પડે કે ડાયરો છે, ભજનની અંદર કોઈ આવાજ નથી માંગતો, બોલો. પણ જે સત્ય છે એ સ્વીકારી અને તમે અને પેલા કીધું ને કે વળેની દુનિયામાં કરે ગયા ગયા કે ફેફે ઘડીક શણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે. સાહેબ એવું હુકામ કેવું પડે કે આજકાલ આપણે મહાદેવના મંદિરો ગામો ગામ મહાદેવ ભગવાનના પ્રભુના મંદિરો થાય છે, આવા ડેરાઓ હુકામ શોભતા હોય બાપુ? કેમ કે જ્યારે તારે દેવો ને દાનવો કર્મ જોગે ભેગા થયા અને કર્મ જોગે ભેગા થઈ કોઈના મૂળનો ખોદીએ, પણ આમણે તો દરિયાનો દાગ લીધો, બોલો. હે દરિયાના મૂળ ખોદ્યા અને દરિયાના મૂળ ખોદ્યા ને અંદરથી ધીમે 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 કહેવાય કે દરિયાને વલોવવામાં આવ્યો ને ત્યારે એક એક વસ્તુ નીકળે. એમાં ચૌદ રત્નો છે, એ ચૌદે ચૌદ રત્નો કહેવાય કે દેવો અને દાનવોએ ભાગ પાડીને લીધો. છેલ્લે છેલ્લે કળાકૂટ નામનું ઝેર નીકળ્યું. પણ બાપુ હવે ઝેરને કોણ હંગરે? ઝેરના પારખા થોડી હોય. પણ એમાં કહેવાય કે દેવો અને દાનવો બે કહેવાય કે ફાફે પડી ગયા કે હવે ઝેરને કોણ હંગરશે? ત્યારે છેલ્લે છેલ્લે મહાદેવ પાસે ગયા અને મહાદેવ ભોળિયાનાથને વિનંતી કરે કે મહાદેવ બધું નીકળ્યું, એ બધાએ પોતપોતાની રીતે પાર્ટનરશીપમાં હવે ભાગ પાડી લીધા છે, હવે છેલ્લે ઝેર નીકળ્યું છે બાપ, હવે તારા સિવાય કોઈ બચાવી ન શકે. એમ આ કળિયુગની અંદર પણ આપણે જો બાપુ આપણું સર્વસ્વ છે એ મહાદેવની આગળ મૂકી દઈએ, આપણું જીવન છે એ ભોળાનાથ આગળ મૂકી દઈએ કે એ મારા બાપ, એ રડકેશ્વર મહાદેવ, હવે તારે તો તું અને બાપ મારે તો તું, ભલામણા ઉગારી ન લે તો તો અહીંયાથી બોલવાના ધંધા બંધ કરી દઈએ સાહેબ, ઉગારી ન લે તો. કારણ કે વિશ્વાસ હોવી જોઈએ, આપણને શ્રદ્ધા હોવી જોઈએ. આજકાલ માણસોને લઈ લેવું છે, ભગવાન પાસે પ્રાર્થના કરવી છે, પણ અંદરથી બાપુ સંપૂર્ણ શ્રદ્ધા નથી. માણસો શ્રદ્ધા વગરના ભગવાનને આકલો કરે કે ભગવાન અમારે આ જોઈએ આ જોઈએ, પણ અંદરની શ્રદ્ધા હોવી જોઈએ સાહેબ. ત્યારે દેવો દાનવો પડકારો કીધો કીધો કે ભગવાન હવે આ છેલ્લું ઝેર વધુ અમારાથી કોઈથી પીવાય એમ નથી, અમારાથી જીરવાય એમ નથી. તો તો કે મહાદેવે કીધું કે હવે તમારાથી જે થતું હતું એ કરી લીધું, હવે જે મારાથી થાય ને હું કરું છું. ભલા માણા આ સૃષ્ટિ માટેથી અને આ સૃષ્ટિના આપણા બધા માટેથી ના માણસો માટેથી, અને જો કળાકૂટ નામનું ઝેર પીવું પડે ને તો મને ઝેરે મંજૂર છે ભલામણા, એટલા માટેથી આપણે આવડા આવડા ડૂમોની અંદર આ બધા મોખા કરવા પડે છે. એમને એમ આપણે હું કામ દુનિયા એમને એમ કોઈ દી યાદ ન કરે. હે નકરા નકરે નકરે હળીઓ કરે, નકરે કરી નકરે નકરે કહેવાય કે ટાટિયા ખેંચે, દુનિયા યાદ ન કરે. દાના મહારાજ કોકના બાવડા જોલાન તો દુનિયા યાદ કરે. ભલામણા એમને એમ ટાટિયા ખાશે દુનિયા યાદ નથી કરતી. હે અને ઘણી જગ્યાએ તો હું કે અમુક અત્યારે તો તમારા ગામની અંદર તો બહુ સારું છે કે આટલા બધા માણસો છે એ ભજનની અંદર ઉપસ્થિત થયા છે. ઘણી ઘણા ગામોની અંદર આયોજન કેમ નથી થતું ખબર બાપુ? આયોજન કરે છે પણ આયોજન કરવા વાળા છે, પૈસા દેવા વાળા છે, પણ ટાટિયા ખેંચવા વાળા બહુ છે, એટલા માટે આયોજન નથી થતું. પણ આ સમગ્ર ગામે કહેવાય કે કોઈ પણ જાતિના ભેદભાવ વગર એક જ માત્ર માત્ર સનાતનના દીકરા અને હિન્દુના દીકરા થઈ અને આટલું મોટું કાર્ય પાર પાડ્યું છે. ભલામણ આ કોઈ જેવી તેવી વાત નથી બાપુ, જેવી તેવી વાત નથી. આ સમગ્ર આ સ્ટેજની માલિકોથી કહું છું, આ મંચની માલિકોથી કહું છું, સમગ્ર વાવથરાદ જો એકવાર કરણપુરા ગામે આટો નો મારી જાય ને તો સાહેબ મારું નામ બદલી દેજો. ભલામણ એવું ઐતિહાસિક અને એવું ભવ્ય મંદિર બનાવ્યું છે. અને હું તો દસનામીનો સંતાન છું, કહેવાય કે શિવવંશી કહેવાય. અને મારા બાપ આગળ, મહાદેવ આગળ એટલી પ્રાર્થના કરું કે આ બધાયના જો કદાચ ગુડા ભરાઈ ગયા હોય ને ત્યાં સુધી હજી સુધી સેવા આપતા હોય ને તો મારા નાથ છે ને તો સંસ્કારની અને સંપત્તિની કોઈ દી કમી ન થવા દેતો, આમની ઘરે કોઈની કમી ન થવા દેતો. એ ભલામણા આશીર્વાદ તો હું આપી શકીએ, આપણે એની આગળ પ્રાર્થના કરી શકીએ બાપુ. બાકી ઘણા બધા કલાકારો છે અને કદાચ કલાકારો હોય ને કલાકાર તરીકે આવ્યા હોય, આપણે એમને બોલાવીએ ને તો બોલે નહીં, આમાં માથું હલાવે. એટલે મરી તો તમે જવાના છે, બોલો તો ખરી ભલામણા. એટલે કવિએ કીધું કે મૂછો મરડતા મહીપતિ, આ યુવાનો માટે ખાસ કહું, આજકાલના યુવાનો હોય ઘણા, આ ગામની અંદર તો નહીં પણ ઘણા બધા યુવાનો એમ કહેતા હોય કે અમે છીએ, અમે કરીએ એ થાય, અમે કરીએ એ થાય. કહેવાય કે એના માટે પણ કવિએ દુહો કીધો કે અવની માથે આપણે સોયની અણી સાવ. આ દુનિયામાં આપણે ખાલી હોયની અણી છીએ બાપુ. કહેવાય કે તળાવની અંદર આંગળી ડબોળીએ ને આંગળી પાછી લઈ લઈએ ને જેમ જગ્યા બુરાઈ જાય ને એટલું જ આપણું અસ્તિત્વ છે. કઈ ખારા કામ કરી લેશો તો દુનિયા યાદ કરશે, કઈ ખારા કામ કરી લેશો તો દુનિયા યાદ કરશે. બાકી દાના મારા દુનિયાની અંદર હું ને એક દાડો જતો રહેવાનો, મારે જતો રહેવાનો છે, તમારે જતો રહેવાનો છે, પણ એવા સારા કામ કરો, એવા કામની અંદર સહભાગી થો. ભગવાનનું કામ હોય ત્યાં તરત કહેવાય કે આગળ પગલું ભરી લ્યો કે ના હું તૈયાર છું, મારા ઘરના બધા તૈયાર છે. આટલી જવાબદારી લેશો ને તો મારો નાથ છે એ બાપુ રાજી થવાનો છે. અને એટલે કવિને કહેવું પડે કે મરી તો હું ને જવાનું છે. મૂછો મરડતા મહીપતિ એને જેના ગજા હતા ગંભીર, ઈ સબળ લોભિયાના શરીર અમે મહાણે જોયા મેં કરણે. શબરીની સાધના સાથે અમે રામને મળતા જોયા છે અને મોટા મોટા સિકંદરને અમે પગમાં પડતા જોયા છે. એટલે ઘમંડ હું વાત ન કરો સાહેબ, ભલામણા ઘમંડ હું વાત ન કરો હે. અને મહાદેવ એ તો દેવોનો દેવ છે. કદાચ તમે ઠાકર ભગવાનને થાળ ધરાવો, કદાચ તમે પ્રસાદી કરો, કદાચ કહેવાય કે એમને કપડાનો કહેવાય કે કોઈ પણ પ્રસાદ ધરતા હો તમે, પણ મહાદેવ આગળ તો સાહેબ ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. એક ચપટી ભભૂત લગાવી દો ત્યાં તો કુબેરના ખજાના એની આગળ ઝાંખા પડે. એ મારો બાપ છે, એ મહાદેવ છે.
એના માટે થઈને ભેગા થયા છે. એટલે કવિને કેવું પડે હે કે દેવોની આગળ દૂતી તો રૂપાળા કાયમ રીએ, પણ ભેગા રાખે ભૂતી તો મારો કૈલાસ વાળો કાગડા. હે એવા મહાદેવના સાનિધ્યની અંદર ખૂબ ભજન કરીએ અને આવો સરસ મજાનો આવો રૂડો માંડવડો સજાયો છે. અને એમાં કીધું ને કે આવો ભગવત સપ્તાહ થતો હોય, કૃષ્ણ કનૈયા લાલને યાદ કરવાતો હોય, નંદ ઉત્સવ મનાતા હોય, કૃષ્ણનો જન્મોત્સવ મનાતો હોય અને અહીંયા વ્યાસપીઠ ઉપરથી તમે બધાએ કથાનો લાભ લેતા હોય, તો મારી આ સ્ટેજ ઉપરથી મુકેશભાઈ તમામને નમ્ર વિનંતી છે કે કથામાં આવો છો, કથામાં બેહો છો, નકરે નકરે હાથ ઊંચે કરે અને કથા સાંભળે કાંઈ મેલ ન પડે બાપુ. અહીંયાથી કથા સાંભળીને જાઓ, અમારી સંતવાણી સાંભળીને જાઓ અને ઘર ઉઠીને એમ થાય, ઘરે જઈને એમ થાય કે બે ભાઈઓને થોડોક મેલ નથી આવતો, બાપુએ વાત કરી હતી લાઈન થોડોક રાગ પાડી દઉં ત્યારે ભલામણા કથા સાર્થક ગણાશે. બાકી નકરે નકરી કથા સાંભળે બાપુ હવે કાંઈ દાડા નથી વળવાના. નકરે નકરી કથા કદાચ કથામાંથી થોડા ઘણું ઉતારજો, હે, કારણ કે નોળિયો છે ને, નોળિયો નોળિયો ને હાપ બે વઢે, એમાં નોળિયાને ડંખ વાગે ને એટલે નોળિયો છે ને ઈ જંગલની અંદર નોર્વેલ નામની વનસ્પતિ ઊંઘવા જાય. નોર્વેલ નામની વનસ્પતિ ઊંઘે ને એટલે એનો જે ઘા છે ને ઘા ઈ રૂજાઈ જાય. એમ માણસ માટે થઈ અને આવી ભગવત સપ્તાહ છે, આવી સંતવાણીઓ છે ને બાપુ નોર્વેલ વનસ્પતિ છે જે માણસના અહંકારો અને અભિમાનોને તોડે છે કે આપણે મનુષ્ય છીએ, આપણે હવારના એક દિવસ હોવર ભોગ એટલે જવાનું છે, પણ એવા કંઈક સારા કાર્ય કરી લઉં, એવા કંઈક. એને એમાંય કીધું ને કે ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા. તમે કદાચ અહીંયા મંદિર બન્યું છે અને આ ગામનો દરેક યુવાન છે, દરેક વડીલ છે, એ મંદિર બન્યું છે, પણ હવે સાહેબ મંદિરની અંદર જાય અને બે અવડા કહેવાય કે અવડાના ટીપા પાડી જોજો, તમારા દુઃખના ભાગીને ભૂકા ન કરી નાખો ને તો દસનામીનું સંતાન બોલ્યું ન બોલ્યું કહેવાય, બોલ્યું ન બોલ્યું કહેવાય. આત્માનો ભાવ રાખવો પડે, આત્માની એવડી મોટી શ્રદ્ધા રાખવી પડે કે મારા નાથ હવે જે કરે એ તું કરે છે. માણસ કે હું કરું કરતલ દૂજો ન કોઈ, અરે આદરા તારા અધૂરા રહેશે, મારો હરી કરે સો હોય, મારો હરી કરે સો હોય. એવો તમારો સરસ મજાનો પડકારો. અને આવા હારા કાર્યની અંદર તો પડકારો આપવો બાપુ, કારણ કે એ માટે કવિએ દુહો કીધો છે કે ખદડા કોઈ દી ખમે નહીં ઘા જીવનના ઘેરા, પણ જોખમ હોય જાજેરા તોય ભલકારા દે નહીં ભાઈડા, ભલકારા દે ઈ ભાઈડા. અને ડાયરામાં સંતવાણીમાં તો હું કોઈ આવે, કોઈ સુએ ને કોઈ જાગે અને કોઈ ઊંઘાઈ જાય. અમુકને ન મજા આવતી હોય તો પાછળ જઈને ગાડલા પાછળ ઊંઘાઈ જાય. સંતવાણીમાં હું કોઈ આવે, કોઈ સુએ ને કોઈ જાગે, અમે બધા તો ઘેરામાં ઘા મારીએ, કોઈને લાગુ હોય તો લાગે, ભલામણા કોઈને લાગુ હોય તો લાગે. એમ આ મહાદેવના સાનિધ્યની અંદર અમે કઈ ભાવથી નહીં પણ અંતરના ભાવથી આવ્યા છીએ. એટલે અહીંયા ખાસ અમારી વાણી પવિત્ર કરવાની હોય. અહીંયા ઘણા બધા કલાકારો બાકી છે, અમારા મોરબી છે દાનાભાઈ એ પણ અહીંયા હાજર છે, અમારા ધરમપુરીજી, પછી અમારે ભોરડુથી શેણલ સ્ટુડિયો લાઈવ કરે છે. એકવાર સ્ટુડિયો માટે જોરદાર તાળીઓના ગાળથી વધાવી લો.
આપણે બધા જતા રહેશું પણ આપણા બાળકો છે ને આ ચિત્રો દેખશે કે ના, અમારા બાપ દાદા આવું આયોજન કરાવતા હતા, હે? એટલે એ ઉપરથી પ્રેરણા લેવા જેવી છે. અમારા ઘણા બધા અહીંયા પરમ સ્નેહી મિત્રો બેઠા છે. આસોદરથી રમેશભાઈ હોય, અમારા રમેશગીરી બાપુ અહીંયા ગામના જે પૂજારી છે એમના દીકરા, એ પણ અમારા પરમ સ્નેહી મિત્ર છે. બધા જ મિત્રો અંદરના ભાવથી તમે બધાએ મને સાંભળ્યો, નિહાળ્યો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આવડા મોટા કહેવાય કે કાલે સરસ મજાનો પ્રોગ્રામ છે, જેટલી પણ ઘોળ આવશે એ માં ગૌત્રીઓ માટે થઈને જવાની છે, વપરાવાની છે કે દેવું મરવું ને દાજવું ઝીલવી ખગારી જટ, અરે કલો કહે લીલી ઠાકર આ તો વહમી ખતરી વટ. એટલે થોડુંક કાર્ય માટે બાપુ થોડા ઘણા આને ઉડાડ્યું ન કહેવાય. તમે કહેવાય ડાયરાની અંદર ઘોળ કરો ને એને ઉડાડ્યું ન કહેવાય, એને ઘોળ કરી ઉડાડ્યું ન કહેવાય. તમે કહેવાય ડાયરાની અંદર ઘોળ કરો ને એને ઉડાડ્યું ન કહેવાય, એને ઘોળ કરી કહેવાય. બાકી ઘણા ખહુરિયા ભણી ગયા હોય ને એ શું કહે છે કે આ તો ડાયરાની અંદર પૈસા ઉડાડે છે. એટલે ઉડાડતા નથી, ઉડાડવાની જગ્યા બીજી છે, આ તો ગાયો માટે થઈને ઘોળ કરીએ છીએ અમે. એટલે આ ઘોળ કરવાની કહેવાય કે આ ઠકાણું મળ્યું છે અને આ કહેવાય કે ઘોળ કરવાનું આપણને સાનિધ્ય મળ્યું છે. તો આપણે બધાએ સૌ સાથે મળી અને એવું સરસ મજાનું અહીંયા એવું કાર્ય કરીએ અને અહીંયા ગૌત્રીઓ માટે થઈને ધર્મના કામ માટે થઈને જેટલા પૈસા ભેગા થાય ને એટલા કરજો. કારણ કે એના માટે છેલ્લો દુહો કહી દઉં તમને કે ઘણા માણસો ખૂબ પૈસા ભેગા કરે અને પૈસા ભેગા કરે ને પછી છેલ્લે છેલ્લે પહેલાના જમાનાની અંદર બાપુ આ વાત મેં કરેલી કે છેલ્લે છેલ્લે પહેલા જમાનાની અંદર જમીનની અંદર દાટી દેતા ખજાનો. એટલે અમારા ભૂભૂતગીરી બાપુ દુહો લખે કે ખાટી પણ ગાધી નહીં, પછી દાટી માટી માય, પછી ફરવું ફળિયામાં ફોરિંગ થઈને ભભૂતિ આય. કવિએ શું કીધું છે કે ખાટું એટલે કે મેળવ્યું, પણ કોઈને કહેવાય કે બે પાંચ રૂપિયા ધર્મના કામની અંદર આપ્યા નહીં, મેળવ્યું ખરી પણ આપ્યું નહીં, પછી દાટ્યું માટીમાંય. પછી હવે માટીમાંય દાટે એટલે એનો આત્મા તો અહીંયા જ રહેવાનો. હવે આત્મા અહીંયા રહેવાનો એટલે કદાચ મરી જાય ને તો એના ઈ પાછું હાફ થઈને ઓગણામાં આવે. કેમ કે ઓલો ખજાનો દાટલ હોય ને એટલે એમાં ને એમાં જીવ પહેરી ગયો હોય, ક્યાંય ધર્મના કામની અંદર વાપરે ન હોય. પછી બાપ દીકરાને શું કહે છે કે બેટા ત્યાં ન જતો, તો તો હાપ છે. એટલે હાપ નથી, તારા બાપ છે. એ કહેવાય કે અહીંયા ખજાનો દાટીને ગયા છે, ક્યાંય ધર્મના કામની અંદર રૂપિયો વાપર્યો નથી, એટલે હવે હાપ થઈને આવે છે. બોલો, તોય કોઈને લેવા દેવા નથી. એટલે ધર્મના કામની અંદર વાપરતા રહેજો. અને છેલ્લી વાત કહી અને પછી મારી વાણીને વિરામ આપું. નદી છે એ કાંઠાની અંદર જાતી રૂડી લાગે, જુઓ તો ખરી કેવા બધા માણસ કહેવાય કે હામી નજર કરીને માણસો આંભળવા માંડે. આથી મોટી ભગવાનની કૃપા શું હોઈ શકે? બાકી અમને કોઈ એવો ઘમંડ ન હોય કે કે અમને જ બધા આંભળશે ને અમને જ બધા અમને અમે બોલીએ બધાને ગમે. ના ના, એવો ફાકો અમે રાખતા નથી. સોનિયા ગાંધી છે ને બાપુ દેશ ચલવી શકે, એને ભેં દોતા ન આવડે, એ તો આપણે માવડી ઉપર શીખવું પડે. એટલે બધું બધા માટે હોતું નથી અને બધું બધાને આવડતું નથી. હે એટલે મુકેશભાઈ છેલ્લે આ કહેવાય કે એવા મોટા મોટા કલાકારો ને એવા બધા આવ્યા છે, એટલે છેલ્લે મને કહેવા દો કે મિટ્ટી કો ઘમંડ હે, મિટ્ટી કો ઉડને દો હવા મેં, હે મિટ્ટી કો ઘમંડ હે, મિટ્ટી કો ઉડને દો કહાં તક જાએગી, ये हवा साथ छोड़ देगी ना તો વાપસ જમીન પે ही આએગી. એટલે દાના મહારાજ છેલ્લે રડકેશ્વર મહાદેવની જય બોલાવીને પછી આપણે મારી વાણીને વિરામ આપશું. બધે બધા, કારણ કે પોલીસ પોલીસ વાળો ચોરને પકડે એટલે પોલીસ વાળા પોલીસ વાળા આગળ તરત આપણે સરેન્ડર કરી દઈએ બે હાથ ઊંચા કરીને કે હવે લઈ ગયો તમે તાર જેલમાં લો, હવે અમે કાંઈ ભાગશું નહીં એમ. પણ હવે અહીંયા આપણે આવા મોટા ડૂમમાં આવી ગયા છે તો હવે એકવાર મારા બાપ આગળ સરેન્ડર કરીને બે હાથ ઊંચા કરીને જય બોલાવો, મારો નાથ છે ની રાજી થશે. બોલ રડકેશ્વર મહાદેવ કી, બોલીએ ઉમિયા માત કી. તો હવે આપણે અમારા પરમ સ્નેહી મિત્રો જામપુરથી ખૂબ એવી દિલ અને લાગણી લઈને અહીંયા આવ્યા છે. અમારા પરમ સ્નેહી મિત્ર અમારા પેડમાં પણ અમારે પેડ લાવ્યો છે, જો સરસ મજાનું વગાડે છે. આ ઉસ્તાદો માટે તાળીઓનો ગાળથી વધાવી લો એકવાર, એમને પણ મજા આવે. તાળીઓ પાડવામાં જે પાપ લાગે એ મને છેલ્લે આપી દેજો, પણ તાળીઓ પાડવામાં મોડા ન રહેશો. એટલે હું અમે કંઈ કલાકારના પોટલા નાખીને નથી આવતા, અમે એક કહેવાય કે મહાદેવના ભક્ત અને ગણ તરીકે અહીંયા આવ્યા છીએ. તો આવો અરવિંદભાઈ, તમે પણ સેવાનો લાભ લ્યો. આવો અરવિંદભાઈ.